રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો જો આજે આપણે ને આપણે દૂધીમાં દવા છાંટવાનું કામ ચાલુ કીધું હોય. તો જો આપણા વિદિતભાઈ દૂધીમાં દવા છાંટે, એને શોખ જાગ્યો એટલે કે હું દવા છાંટું, કે ફૂગ આવી ગયો હે. તો જો આપણે દવા છાંટવાનું દૂધીમાં ચાલુ કરી દીધું હોય. એક ઉથલ વરાઈ ગઈ હે, હવે આ બીજી ઉથલ વરવાનું ચાલુ હોય, કેમ કે વરસાદ આવ્યો હોય ને આપણી દૂધીમાં ફૂગ આવે છે, દૂધીમાં અને તલીમાં ને બધે આવે. હવે તલીમાં દવા છાંટવાની છે. જો આજ છાંટાય તો આજ, નકા ફરી કાલ. વરસાદ ના આવે પછાડનો તો આજ, કેમ કે નીલું થાય અત્યારે. તલી માતા હલાય એમ નથી, પારે ઉપર હલાય એમ તો પારા તૂટી જાય. આ તો જો તલી માતા દૂધી માતા વચ્ચે જગ્યા હે એટલે હલાતું આવે આમાં. નીલું તો ભલે આમાં થાય, વરસાદ આવે એટલે હવે કીધું એક દવાનો રાઉન્ડ મારી દે, નકા આવે જેમ વરસાદ આવે એમ પછી દૂધી વધારે બગડતી જાય, દૂધી ને તલી ને. અને તલી માતા નીલું થાય એટલે વચ્ચે હલાતું નથી. જો તડકો નીકળે અને આજને પછાડનું થોડુંક કોરું થાય તો પછાડની એમાં દવા છાંટી લઈ. જો જો અત્યારે વાદળછાયું વાતાવરણ આખે આખું કોરું હજી થયું નથી, અત્યારે થોડીક વાર તડકો નીકળ્યો તો વળી પાછા વાદળા થાય છે. તો મમ્મી પપ્પા મા ને દવા છાંટે. આપણી દૂધી એ ઉતરે હે, થોડી થોડી બરે બરે હે કોક કોક છોડવા. જો બતાવું તમે ને પાસે જઈને. જો આવા આવા થઈ જાય હે, અમુક આવા પાંદડા હે ને બરતા આવે. જો આમાં હે આ પીળી પડતી જાય, અમુક અમુક આવા છોડવા હે ને મલું કે જો આયરો એક એક પછી આયરો, પછી હવે વરસાદ આવે હે રોજ રોજ એટલે વધારે એવું થતી જાય હે. તો હવે એક દવા છાંટી રાખી રાઉન્ડ એક દવાનો, તો થોડીક દૂધી બર કરતી હોય તો કરે થોડીક. અને જો વિદિતભાઈ અહીંયા બેઠા હે ભાઈ, અત્યારે તો આ કેરી લેવા ગયો તો. હે ચિત્ર દોરો કે? હા હા.
હા, મોર ખાશે કેરી. મોર નનકો હોય ને આંબો મોટો લાગે છે. કેરી કાચી હે, બચારાને પાકી દેવાય. હજુ આપણા ટૂંકા ટૂંકા ચા હતા એ તો હવે એક જ ઉથલ વધી હે. બાકી હજી ઓપા હે, ઓપા એક લાંબા ચાનો એક ચા આવી ગયો હોય. દૂધીમાં તો આપે દવા છાંટતે વાર ન લાગે, અડધો જ કલાક થાય, અડધો કલાક થાય. કેમ કે વચ્ચે જો જગ્યા વધારે હોય અને પડવું નનકું હોય ને એટલે વાર ન લાગે. પાછા આ બાજુ ટૂંકા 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 ચા આવી જાય. હાલો હાલો, હવે આપે લાઈન ખેંચાવા જાય. તો જો આપે દવા છાંટીને આવી ગયા ઘરે અને અત્યારે વિદિતભાઈ બનાવે રસના રસ બનાવે. થોડાક ટાઢા થઈ હવે ગરમ થઈને આયા હે દવા છાંટીને એટલે.
ના ના, આવશે પસાની, વરસાદ આવશે.
પછાડની આવશે વરસાદ.
હો હો, આટલી એટલી ગરમી આવે ને
અત્યારે તપ વધારે.
ટાટા કરી ગયા છો તમે ને બરાબર.
હમ ટાઢા તો કરી જશે, પણ આ તો અત્યારે અત્યારની ગરમી હે ને.
એ આયો આયો થયો ને એટલે જાશે નહીં. હવે બધું બગાડશે, થોડો ઘણો આજુ વધી હોય ને બગાડશે બધું.
હમ જો વિદિત
જો બનાવે પેલા ચાખી તો ખરો.
પેલા ચાખી લે. અત્યારે વિદિત ને શોખ જાગ્યો હોય રસ બનાવવાનો. કેવો બને હોય?
રાખવા દે.
ચાખી લે,
હા,
બરોબર બની.
બરોબર બને તો રાખી દો ભાઈ. હલો, આપે પી લઈ રસ
કેવા તીખું રાખવું રસમાં
ફ્રીજમાં.
જોઈ લેવું માસી, બરાબર. અને માથે ટાયલ જ આવશે હો.
हाँ हाँ, જોઈ લ્યો જોઈ લ્યો.
बराबर मिक्स करे। देखो अभी वाइट वाइट दिख रहा है, नहीं प्रवीण भाई नहीं दिखता है
रेती गीली है ना, इसीलिए सीमेंट मिक्स नहीं हो रहा। पानी पड़ेगा तो हो जाएगा।
बहुत। नहीं, इसने बराबर किया नहीं मिक्स, नहीं किया यार, क्या किया है बराबर?
नहीं, बराबर किया।
तुम भी फिर उसका ऊपर लेते हो।
हाँ, मिक्स कर मिक्स कर।
રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. ને આપણે અત્યારે દાંતી જોડાવી લીધી છે, કેમ કે આજે વરસાદ બે દિવસ ત્યાં બંધ થયો હતો, કીધું લીલું તો થઈ ગયું, ખેડી નાખી આપણે. જો અહીંયા આપણે ખેડવાનું ચાલુ કીધું હતું, દાંતી જોડાવી લીધી ને એક હરાઈયો ભરી પણ લીધો હોય, એટલે અત્યારે મસ્ત લાગ થઈ ગયો. હવારના આવ્યો હતો પણ થોડુંક નીલું થતું હતું એટલે હવારના નહોતું ખેડ્યું અને અત્યારે ખેડ્યું. તો આ બાજુ આપણે પારા રાખેલ પડ્યા હતા.
ત્યાં આપણા પારા રાખેલા હતા, પણ પાણી આપણે પાયું આ એક દોરીઓ પાયો, પણ પછી વરસાદ આવી ગયો એટલે આપણો મેળ પડી ગયો ને કે પાણી પાયો તો આરો ના આવત, કેમ કે પારા તો આપે વહેલા આપે નાખી દીધા, લગભગ મહિનો જેવું થઈ ગયું હશે. પણ વચ્ચે આપણું પાણી પછી ફ્રી નહોતું, તલીમાં ચાલુ હોય ને એટલે તલીમાં ને એડેમાં એટલે પાયું નહોતું આપણે. અને પાણી ચાલુ કે કીધું ને પાછો વરસાદ આવી ગયો, લગભગ ત્રણ દી પડ્યો હરખો સતત. અને આજે કંઈક લાગ થયો હોય, કાલ કાલને આજ નથી આવ્યો સમજી લો ને, પરમ દિવસે આવ્યો તો બહુ તોફાની વરસાદ. નવાને તો કાંઈ લીમડા નહોતા પડ્યા, પણ દારૂ ચાર પાંચ ભંગાણી હતું, લીમડા મોટા આવે ને એટલે. તો અહીંયા પારા નાખેલ પડ્યા, પારા એને કે આપણે જરૂર હે નહીં, હવે ભગવાન એકલો એકલું પાઈ દીધું તો ખેડી નાખી. તો ખેડવાનું ચાલુ કીધું, અત્યારે આટલું ખેડાણું અને હજી આપણું પણ આપણે હજી ખેડવાનું હોય, એમાં અમુક થોડુંક ખડના છોડ હોય એટલે જોઈ કાં પહેલે પછી દાંતીને થાંભલો મારી દેશું, નકર પછી એક રાપ કાઢવી પડશે. એટલે જોઈ શું થાય. અને આજે પાછા વિદિત કે ક્રિયા કે કોઈ હે નહીં અત્યારે, એ ગયા અત્યારે ગામ ગયા ઉઘરા ને ઉમે, એટલે એ સાંજે આવશે. એટલે અત્યારે કોઈ નથી. મેં કીધું હાલો ખેડી લઈ ખેડવાનું કરી ચાલુ હાલે તો, પણ હવે હાલે બરાબર ટ્રાય કરવા આવે તો પણ કમ્પ્લેટ હાલે તો પછી ખેડી નાખી. ને આજે આપણો ઉપર ફ્લોરે બાંધે, લગભગ બે ત્રણ દિવસ ફ્લોર બાંધીને પછી ઉપર ટાઇલ લગાવવાનું ચાલુ કરશે. બાથરૂમમાં લગભગ બે ત્રણ દિવાલો લાગી ગયું હોય, એ સાંજે હવે જઈને તમને બતાવીશ. અને આજે લાઇટવાળો પણ આવ્યો, એ લાઈનું ગોઠવાઈ રહ્યો. જોઈએ હવે કેટલું આજ પૂરું કરી જાય. હવે જલ્દી જલ્દી આવે તો પછી ચોમાસાથી પહેલાં થઈ ગયા તો સારું રહે, પલરે નહીં બધું, બારીયું બારીયું ફિટ થઈ ગયા તો વાંધો ના આવે. હાલો આપણે ખીરી લઈ કરી ચાલુ ધીમે ધીમે, નકર હા જમણા થઈ ગયા.
અરે લંકાને હરવા, લંકાને હરવાને યુદ્ધ રાવણ સામે કરવા રામ. હે રામ રઘુવીર હયા રાજ લંકાને હરવા.
લંકાનું હરવાને યુદ્ધ રાવણ સમે કરવા, રઘુવીર હલા રાજ લંકાનું હરવા.
હે આજ હરિવર હયા રાજ લંકાને હરવા.
હે યાદ હરિવર રાજ લંકાનું હરવા.
લંકાને હરવાને, લંકાને હરવાને યુદ્ધ રાવણ સામે કરવા હે રામ રઘુવીર હયા રાજ લંકાને હરવા.
મિત્રો, આપણો આ રૂમમાં ફ્લોર આજે નખાઈ ગયો કમ્પ્લીટ. આ રૂમમાં ફ્લોર નખાઈ ગયો ને આ બાજુવાળા રૂમમાં ફ્લોર નખાઈ ગયો હોય. અમે ફ્લોર કરી ગયા, આમાં પગ થાય નીલું એટલે. અને લાઇટનું કામ બાકી હતું, આ નીચે પાઇપ ફિટ કરવાના, એ પણ અત્યારે થઈ ગયા. આ એવો પાઇપ ફિટ કીધા, જાણે પાણીની લાઈનો કાઢી એવી રીતે પાઇપ નાખ્યા પેલા. જો તો એક આમ જાય ને આ બે હજી આમથી આવે ને હે અહીંયાથી અહીંયા આપણી એમસીબી કે શું કે મેં દીધો પગ હમણાં આવ્યો ને એ બાજુથી. જો અહીંયાથી બધું ટોટલ લાઈન અહીંયાથી જોડાણે ચાલુ, એ આમ જાય બધી અંદર હટકરિયા આ બધી અંદર રૂમમાં જાય. હવે આગળ ફ્લોર પડી ગયો એટલે આગળ હવે નીચે આવી ગયું. બાકી બે કામ જાય રહ્યું. અહીંયાથી બે બારે આ રહ્યું અહીંયા આ બાજુ, કેમ કે કાલે લગભગ બધે ફ્લોર થઈ ગયા છે. આજે અહીંયા માલ નાખી ગયા. તો આજે આપણે આમાં રાપ ખેડવાનું ચાલુ કીધું, અત્યારે વિદ્યુત ખેડાઈ રહ્યો ને આપણે જવાનું લોડર આવીને થોડુંક કામ એવું મકાન ગણે આગળ દિવાલ કરવી ને તે થોડુંક સાફ કરવો સેટો તો પાયો ખોદાઈ જાય. તો આજે આપણે આ રાપ જોડીએ, રાપ થોડીક નીલું પડે પણ વાંધો નહીં આવે એમ. નીલું થાય થોડુંક ઉપાડા ભરાય, કેમ કે જો એંડા ઊભા અંદર આવા એડા આવે ને કોક આવે જો ખડ રહ્યું આવું, જો રાપ હાલે તો ખેડાઈ જાય, વાંધો ના આવે. અત્યારે એ ખેડવાય કે જાઓ લોડર આવ્યું તો લોડર આવી ગયું, આપણે હાલી કે થોડુંક સાફ સફાઈ કરાવી લઈએ તો કાલ ખોદાઈ જાય, વાંધો ના આવે. હજી ચાલુ જ કીધું આજે આ બધું મકાનના કામમાં દોડ ધપમાં જ ગયું આજ બધું, મોડું ચાલુ થયું ખેડવાનું, થોડુંક નીલું પડે વધારે. આપણે અહીંયા દિવાલ આવશે ને એટલે જો હવે નવો અહીંયા ગેટ રાખવાનો હોય એટલે આ બધું સાફ કરાય. આપણો જૂનો આ ખરબચડો પાયો હતો એ તે ખણી લીધો. આમ જવા દો ને કામ.
પાણા ભાઈ એટલા ભર્યા ને. લાવો, રાખી દો, રાખી દો. તો આ તો જૂના જૂના પેલા પાયા હે. બાપે જ પેલી કે કીધી એ ઊભી દિવાલ ઘણા વર્ષ થઈ ગયા, હવે એની સર્વિસ પૂરી એને દઈ દીધી. જો આ બાજુ ઊભી આ જૂની હજી, આ હજી એક ખૂણો ખણવાનો હોય. હવે આપણા અંદરથી શું નીલું થઈ ગયું ને, વરસાદ પડ્યો ઘણો એટલે લોડર ફસાઈ જાય, એટલે આમથી ખણાય. આ એક અત્યારે બાઉન્ડ્રીનો થાંભલો અત્યારે આપણે રહેવા દેશું, કેમ કે સામે એ સીધી આવી જાય. જો આમ આપણે સામે થાંભલો દેખાય ને, સીધી સીધી આવી જાય. ઊભા રહી જવા દઈએ ને. પાણા ઘણા નનકા નનકા અંદર એ પાયામાં કામ આવી ગયા છે. આ પડ્યા બધા આવા નનકા નનકા.
હાલો, તો અત્યારે વાગી ગયા સાડા સાત અને આપે આવી ગયા ખેડીને. અને અત્યારે જો ખેડીને આવ્યા એટલે વિદિતભાઈ થાકી ગયા, એટલે હવે પીવે ચાય લાંબા પગ કરીને. અને પપ્પા અહીંયા બેઠા હે, ચાય પી લીધી. પપ્પા વાતેમાં પડી ગયા હતા એટલે વળી હું આયા નહીં. લોડર આવ્યું તું.
લોડર આવ્યું તું ને હરખું કરવા વાતનું થઈ ગયું.
હા, પછી વાતેમાં ગયા.
લોડર એ હમણાં ગયું જો
હા,
હરખું કરીને. હજી ઉગી હતા ચીણથી હરખું કરવું પડે.
હજી જો ચીણીથી હરખું કરવું પડશે આપણને. હા, અહીંયા જો આ બધું, હા, અહીંયા કરી ગયા. સા બાપા આવ્યા હતા લોડર લઈને. અને હવે વિદિત ચાય પીવે.